જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોના શરીરના કોઈ પણ ભાગમાં વર્ષો જૂના ડાઘ નિશાન પડી ગયા છે, વર્ષો પહેલા કોઈ વસ્તુ તમને વાગી ગઈ હોય, અથડાઈ ગયા હોય, નાનું મોટું એક્સિડન્ટ થઈ ગયું હોય અને તમારા શરીરના કોઈ પણ ભાગમાં ડાઘ પડી ગયા છે, નિશાન પડી ગયા છે અને તે વસ્તુ છે તે દૂર નથી થતી, તમે ઘણી પ્રકારની ક્રીમ ટ્રાય કરી લીધી છે, ઘણી પ્રકારની ટ્યુબ ટ્રાય કરી લીધી છે, પણ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું, તેના માટેનો બેસ્ટ ઘરેલું નુસ્ખો બતાવું છું જે સો ટકા અસરકારક છે અને કુદરતી રીતે તમારા શરીરના કોઈ પણ ભાગમાં વર્ષો જૂના ડાઘ નિશાન હોય છે તે રિમૂવ થઈ જશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતી લેંગ્વેજમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લોકોના મને વારંવાર મેસેજ આવે છે કે વર્ષો જૂના ડાઘ છે, નિશાન છે, કોઈ વસ્તુ વર્ષો પહેલા વાગી ગઈ હોય, અથડાઈ ગયા હોય અથવા તો નાનું મોટું એક્સિડન્ટ થઈ ગયું હોય અને શરીરના કોઈ પણ ભાગમાં ડાઘ રહી જાય છે, નિશાન રહી જાય છે, તેને દૂર કરવા માટે ઘણી પ્રકારની ટ્યુબ ટ્રાય કરી લીધી છે પણ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું. તો કરવાનું શું છે? તમારે તમારે એક નાનો ટુકડો એલોવેરાનો લેવાનો છે, જેને કુંવારપાઠું કહેવાના કહેવામાં આવે છે. ઘરનું કુંવારપાઠું હોવું જોઈએ. એલોવેરાનો ટુકડો, તેની ઉપરની છાલ છે તે તમારે કાઢી નાખવાની છે, છાલ તમારા કામની નથી. એલોવેરામાં જે જેલ હોય છે તે બહાર કાઢી લેવાનું છે અને તેમાં અડધા ટામેટાનો રસ મિક્સ કરી દેવાનો છે અને એક પેસ્ટ બનાવી લેવાનું છે. અને આ પેસ્ટ તમારા શરીરના કોઈ પણ ભાગમાં વર્ષો જૂના ડાઘ હોય, નિશાન હોય ત્યાં તમારે હળવા હાથે પાંચ મિનિટ આવી રીતના લગાવવાનું છે. પાંચ મિનિટ લગાવ્યા બાદ ત્રીસ મિનિટ સુધી તે વસ્તુ ત્યાં લગાવી રાખવાની છે. ત્રીસ મિનિટ પછી તાજા પાણીથી આ વસ્તુ તમારે સાફ કરી નાખવાની છે. આ ઘરેલું નુસ્ખો તમે રાતના પણ કરી શકો છો અને સવારે સાફ કરી શકો છો. રેગ્યુલર આ ઘરેલું નુસ્ખો કરવાથી કુદરતી રીતે તમારા શરીરના કોઈ પણ ભાગમાં વર્ષો જૂના ડાઘ હોય, નિશાન હોય છે તે નીકળવા લાગશે. કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી, એકદમ નેચરલી નુસ્ખો તમને બતાવ્યો છે. કુદરતી રીતે તમારા શરીરના કોઈ પણ ભાગમાં વર્ષો જૂના ડાઘ હોય, નિશાન હોય તે નીકળવા લાગશે. સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો છે. કરવાનું શું છે? તમારે એક નાનો ટુકડો એલોવેરાનો લેવાનો છે. કુંવારપાઠું ઘણા લોકો કહેતા હોય છે. એલોવેરા હોય છે તે ઘરનું હોવું જોઈએ. આવડો ટુકડો તમારે લેવાનો છે. તેની ઉપરની છાલ તમારે કાઢી નાખવાની છે, બધી જ છાલ કાઢી નાખવાની છે અને જે એલોવેરામાં જેલ હોય છે તે બહાર કાઢી લેવાનું છે. હવે તેમાં અડધા ટામેટાનો રસ તમારે મિક્સ કરી લેવાનું છે અને એક પેસ્ટ બનાવી લેવાનું છે. અને આ પેસ્ટ તમારા શરીરના કોઈ પણ ભાગમાં ડાઘ હોય, નિશાન હોય ત્યાં હળવા હાથે ફક્ત પાંચ મિનિટ લગાવી દેવાનું છે અને ત્રીસ મિનિટ સુધી લગાવી રાખવાનું છે. ત્રીસ મિનિટ પછી તાજા પાણીથી સાફ કરી નાખવાનું છે. રાતના પણ આ પ્રયોગ કરી શકો છો અને સવારે સાફ કરી શકો છો. કન્ટિન્યુ આ ઘરેલું નુસ્ખો કરવાથી સો ટકા તમને ગેરંટી આપું છું કે તમારા શરીરના કોઈ પણ ભાગમાં વર્ષો જૂના ડાઘ હોય, નિશાન હોય તે કુદરતી રીતે નીકળવા લાગશે. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં આ પ્રકારની કોઈને તકલીફ હોય તો તે લોકોને આ વીડિયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતી ભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.